વાત કરીએ Panchmahal જિલ્લાની, તો Panchmahal જિલ્લાના ઘોઘંબા અને કાલોલ તાલુકાના ખેડૂતો માટે પાણી પૂરું પાડતી કરાઈ સિંચાઈ યોજનાના નહેરની જાળવણી પ્રત્યે તંત્રએ ઉદાસીનતા સેવી છે, જેથી ખેડૂતોએ સત્વરે આ નહેરનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ કરી છે. આ નહેરના મરામત અંગે તંત્રને વારંવાર લેખિત રજૂઆતો કરવામાં આવી છે, આમ છતાં આ નહેરની મરામત કામગીરી કરવામાં આવી નથી, જેથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી શકતું નથી. હાલમાં ખેડૂતોએ ચોમાસાના પાકની વાવણી કરી છે અને વરસાદ ખેંચાઈ જતા હવે સિંચાઈના પાણીની ઘણી જરૂરિયાત વર્તાઈ રહી છે. જોકે નહેરોની દયનીય હાલતથી કરાઈ ડેમમાં ભરપૂર પાણી હોવા છતાં છોડી શકાતું નથી.
ખેડૂત તરીકે પાણી માગવા માટે મેં સીએમ સુધી રજૂઆત કરવા છતાં બી આ લોકોએ પાણી છોડવામાં આવ્યું નથી. અત્યારે હાલના ડાંગરના પાકને ખૂબ જ નુકસાન થઈ રહેલ છે અને આ બાબતમાં 2015ની અંદર મેં એમપીનું લેખિત સાથે રિપેર કરવા માટેને જંગલ કટિંગ કરવા માટે બી નારામાંથી આપ્યું હતું, તે છતાં બી ગ્રાન્ટ પાસ થવા છતાં આ લોકોએ કોઈ કાર્યવાહી કરેલ નથી.
આ આજુબાજુના લગભગ 50 ગામમાં ડોંગરનો જ મુખ્ય પાક છે અને એમાં અત્યારે પાણીની કટોકટી છે, એટલે ડોંગર સુકાવા કે એમને 3 વખત રિપેરિંગ કરવાનું કહ્યું તો 3 વખત બધું 3 વખત તો એવું એવું કહેવાય રિપેરિંગ કરે છે કે ઘડીએ ઘડીએ તૂટી જાય, લોકોનો પાક સુકાઈ જાય ખેડૂતોનો, અને ખેડૂતોની કમર તોડ થઈ તૂટે ને લોકોને આત્મહત્યા.